જોગવેલ ગામે આસલોન ફળિયામાં બોરમાંથી ફુવારા સ્વરૂપે ગરમ પાણી નીકળે છે. ઉનાળામાં પાણીના સ્ત્રોત ઊંડા જતા હોય છે ત્યારે પાણી નથી નીકળતું, પરંતુ ચોમાસા દરમિયાન ત્રણ મહિના અવિરત ફુવારા સ્વરૂપે બોરમાંથી ગરમ પાણી નીકળે છે. કપરાડા તાલુકામાં સારો વરસાદ થતાં અહીંના કૂવા તેમજ બોરના ભૂગર્ભ જળસ્તર ઊંચા આવ્યા છે. તેવામાં જોગવેલ ગામમાં આવેલા આસલોન ફળિયામાં એક બોરમાંથી અવિરત ગરમ પાણી નીકળી રહ્યું છે. તે પણ કોઈપણ ઇલેક્ટ્રિક મોટર વગર કુદરતી રીતે પાણીનો પ્રવાહ ફુવારા સ્વરૂપે બોરમાંથી નીકળી રહ્યું છે. આ બોરમાંથી ચોમાસા દરમિયાન ત્રણ મહિના ચોવીસ કલાક ગરમ પાણી નીકળે છે. જોગવેલ ગામના આસલોન ફળિયામાં રહેતા લોકોનું કહેવું છે કે ચોમાસા દરમિયાન ત્રણ મહિના સુધી આવી જ રીતે પાણી નીકળતું રહે છે. દર વર્ષે ચોમાસા દરમિયાન આ બોરમાંથી ગરમ પાણી નીકળવાનો સિલસિલો ચાલુ રહે છે. ઉનાળા દરમિયાન જ્યારે પાણીના સ્ત્રોત ઊંડા જતા હોય છે ત્યારે પાણી નીકળતું નથી, પરંતુ ચોમાસા દરમિયાન આ ફળિયામાં આવેલા ત્રણ બોરમાંથી ફુવારા સ્વરૂપે ચોવીસ કલાક ગરમ પાણી નીકળતું હોય છે.
અમારી ઇન્ડિયાની ટીમ આવી છે કપરાડા તાલુકાના જોગવેલ ગામે આસલોન ફળિયામાં. આસલોન ફળિયામાં જે એક સ્ત્રોત છે, તમે જોઈ શકો છો કે જે હેડપંપ છે, હેડપંપમાંથી પાણી બહાર હાલ નીકળી નીકળતું દેખાઈ રહ્યું છે. અહીંના અહીંયા પાણી ક્યારે નીકળે છે એ ગામના ભાઈ જોડે વાત કરીશું. ભાઈ, આ હકીકત શું છે, ક્યારે પાણી નીકળે છે?
આ પાણી સાહેબ વર્ષે વર્ષથી ચાલુ થઈ ગયું ને એટલે આ ગરમ પાણી ચાલુ ત્રણથી ચાર મહિના સુધી ચાલુ રહે, પછી પાણી ધીરે ધીરે ઓછું થઈ જાય.
ઉનાળામાં નીકળતો ઉનાળામાં નીકળે ખરું?
ઉનાળામાં દિવાળી હજુ ત્યાં સુધી નીકળશે, પછી બંધ થઈ જશે.
તો કેટલા હેડપંપમાંથી નીકળે છે આ પાણી?
અહીંયા છે ને આ એક ને એક પેલો ને એક બીજો છે, ત્રણ પંપ. હા, ત્રણેયમાંથી એક જ હરખું પાણી ગરમ જ.
ત્રણેયમાંથી નીકળે છે. અહીંયા આગળ ત્રણ ગવર્મેન્ટ દ્વારા હેડપંપ કાઢવામાં આવ્યા છે. આ ભાઈ જણાવી રહ્યા છે કે ત્રણેય હેડપંપમાંથી ચોમાસા દરમિયાન જે પાણી છે એ ઉપર આવતું હોય છે અને જે પાણી છે એ ગરમ છે. Jagdish Bonge, India news Gujarat, Kaprada.